નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે લગભગ ધોરણ અગિયાર અને બારનું બંને ધોરણના બે ચેપ્ટરમાંથી લગભગ ટોટલી આખે આખું પ્રાકૃતિક ખેતીના તમામે તમામ પ્રકારની વસ્તુની માહિતી આપણી પાસે પહોંચી. હવે જરૂરિયાત છે ખાલી ભણાવી દેવાનું નહીં, ખાલી ભણી લેવાનું નહીં, પણ સાથે સાથે આનો ઉપયોગ કરે, બરાબર છે, ખેતી કરે. તમે આવતા વર્ષે કોલેજમાં જશો તો કોલેજમાં પાર્ટ ટાઈમ તમે ત્યાં કોલેજ કરતા હશો અને પાર્ટ ટાઈમ તમે કોને વાડી હોય, ખેતર હોય તો એની અંદર પણ તમે આ એપ્લાય કરી શકો છો. માત્ર અઢી વીઘા કરો, એક એકર બસ, પોતાના ઘરને બચાવો પહેલા. સમજાય છે? પરિણામ મળે તો તમે આગળ તમતાર ધપો. હંડ્રેડ એકસો દસ ટકાની ગેરંટી સાથે છે તમામ આયામો, તો એમ તમામ પ્રાકૃતિક ખેતીના પાયાનો ઉપયોગ કરશો સો ટકા પરિણામ મળે, મળે ને મળે જ છે. સમજાય છે? પછી ધીમે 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 છે કે નહીં આ બધું ઓછું થઈ જાય, હાવ નાખવાનું જ ઓછું થઈ જાય અને ધીમે ધીમે તમારા ખેતરમાં કોઈ જીવાત જ નહીં આવે. સમજાય છે? શરૂઆતના સ્ટેજમાં, શરૂઆતના વર્ષોમાં તમારે વધારે મહેનત કરવી છે. પાંચક વર્ષ થયા એટલે પછી પછીથી તમારે બહુ આમાં મહેનત કરવી પડશે નહીં. જ્યાં બબે ત્રણ ત્રણ ચાર ચાર વાર નાખો ત્યાં એક બે વાર જ નાખવાનું, પચાસ ટકા મહેનત ઘટી જાય. એટલે થોડુંક આને પણ ધ્યાનમાં રાખશું આપણે. તો પાક સંરક્ષણ છે એના ઉપાય તરીકે સૌથી કારગત અને મહત્વની જો કોઈ બાબત હોય તો એ છે દસ પર્ણી અર્ક. છઠ્ઠો મુદ્દો છે. આપણે આ મોટો મુદ્દો હતો એટલે આપણે થોડોક ક્રોસ કરેલું હતું, આગળ પાછળ ક્રમ કરેલા હતા. દસ પર્ણી અર્ક છે એની રીત આમાં ત્રણ દિવસ છે. પહેલા દિવસે શું કરવું, બીજા દિવસે શું કરવું અને ત્રીજા દિવસે શું કરવું. બહુ મહત્વની વસ્તુ છે, સંપૂર્ણ રીતે કુદરતી છે વિચાર, અને બધું મળી જાય એવું. એમાં ગામ હોય, આપણું ગામડું હોય ને આપણા ગામમાં તો ગમે ત્યાં મળી જાય, બરાબર. ચાલો, પ્રથમ દિવસે શું કરવાનું છે? એકસો સિત્તેર લીટર પાણી લેવાનું છે. આગળ વધીએ બસો હતું, કારણ કે નહીં હામે, કારણ કે બધાના બબે બબે પાંદડા કિલો લેવાના છે, એટલે એકસો સિત્તેર લીટર પાણી લીધું, એમાં વીસ લીટર ગૌમૂત્ર નાખ્યું અને બે કિલોગ્રામ ગાયનું તાજું છાણ નાખ્યું. ત્રણ દિવસથી જૂનું ન હોય તો એવું જોવાનું છે. એકસો ને સિત્તેર લીટર પાણી, વીસ લીટર ગૌમૂત્ર અને બે કિલો ગાયનું તાજું છાણ. ચલો, આને લાકડાથી નાખી દેવાનું એક ઓલામાં, ટીપણામાં લાકડાથી હલાવી નાખવાનું. બસ એને કોથળો ઢાંકીને બે કલાક તમારે મૂકી રાખવાનું છે પહેલા.
બરોબર મિશ્રણ. અને જે છાણ છે ડોઈ નાખવાનું, એટલે એમાં કોઈ ગઠ્ઠા ન રહી જાય, હે ને? સમજાય છે કે નહીં? એટલે બરોબર એકદમ રાબડ થઈ જાય ને એટલે પાણી નાખતા જાઓ અને એમને હલાવવાનું છે, બરોબર છે? જેના કારણે જેના કારણે એકદમ એક રસ થઈ જાય. શું કરશું હવે? આ મિશ્રણ જે તૈયાર થયું, હા, બે કલાક રાખ્યા મૂકી રાખી મૂક્યા પછી આ મિશ્રણ એક તૈયાર થયું. હવે એ જે મિશ્રણ તૈયાર થયું ને બે કલાક પછી તમારે શું નાખવાનું છે? પાંચસો ગ્રામ હળદરનો પાવડર નાખી દેવાનો, પાંચસો પેકેટ નાખી દેવાનું. ઘરની હોય તો બેસ્ટ, કારણ કે એમાં મિશ્રણ નહીં આવે, પ્યોર હશે. અમે તો પ્રાકૃતિક ખેતી કરીએ એટલે અમારે ઘરની જ હળદર હોય, સમજાય છે કે નહીં? તો ઘરની હળદર વાવેલી એ તો એની ગુણવત્તામાં પણ બેસ્ટ હોય. પાંચસો ગ્રામ આદુની ચટણી, પાંચસો ગ્રામ આદુની ચટણી, દસ ગ્રામ હિંગનો પાવડર, દસ ગ્રામ, પાંચસો ગ્રામ, પાંચસો ગ્રામ અને દસ ગ્રામ, બરાબર? હળદર, આદુ અને હિંગનો પાવડર એને ઉમેરવાનો. એક રાત સુધી એને બરોબર ઢાંકીને મૂકી દેવાનું, હલાવી નાખવાનું. એકવાર આ હિંગને આ બધું નાખી હલાવી નાખવાનું, એટલે બધું મિશ્રણ થઈ ગયું, એટલે એને ઢાંકીને મૂકી દેવાનું છે. આ પહેલા દિવસની પ્રક્રિયા છે. હવે આવશે બીજા દિવસની પ્રક્રિયા. સમજો, બીજા દિવસે શું કરવાનું? પ્રથમ દિવસે જે આપણે ઢાંકીને એક રાત્રિ સુધી જે આ બધું મૂકી દીધું હતું, હાલો મિશ્રણ, એમાં એક થી બે કિલો તીખા મરચા નાખવાના છે. મરચી કયો તો હાલે, હે ને? તીખા મરચા નાખવાના છે એક થી બે કિલો, ચટણી બનાવીને જ નાખવાની છે. પાંચસો ગ્રામ પાંચસો ગ્રામ છે લસણની ચટણી નાખવાની છે, પાંચસો ગ્રામ, બરાબર? લસણ છે ફોલ નાખવાનું, હે ને? પછી એને પથ્થર વડે બરોબર એમાં નોંધ આપી છે છેલ્લે, બરાબર, કે આમાં બરોબર એનો યંત્ર યંત્રનો મશીનનો ઉપયોગ કર્યા વગર આ બધું કરવાનું છે, હે ને? આ બાજુ જો એક કિલોગ્રામ તમાકુનો પાવડર નાખી દેવાનો. હવે તમે વિચાર કરો, ચટણી આવી, લસણ તીખું આવ્યું, તમાકુ છે એ આવ્યું, તો આ બધી જ વસ્તુ છે એ મિશ્રણમાં નાખવાની છે. નાખ્યા પછી લાકડીથી એને શું કરાવવાની છે? હલાવવાની છે, અને તડકાથી એને દૂર છાયામાં ઢાંકીને રાખી દેવાનું છે. નિયમ અનુસાર બધી આ જ આવશે, તડકે નથી રાખવાનું, વરસાદના પાણી અડવા દેવાનું નથી. ચલો હવે ત્રીજો દિવસ, બરાબર, ખાસ સમજજો, ત્રીજો દિવસ. ત્રીજા દિવસમાં મને એટલી સમજ પડે છે કે આ દસ પર્ણી અર્કની અંદર ત્રણે ત્રણ પર્ણનો ઉપયોગ થવો જોઈએ. એક કડવા, તીખા અને તુરા.
સમજાય ને? જેટલું તમે આ ત્રણેયનું કોમ્બિનેશન કરશો એટલું બેસ્ટ દ્રાવણ તૈયાર થશે. તીખા, તુરા અને કડવા. અહીંયા તો સરસ કહી દીધું છે કે અ અને બીજું બ. હવે અની અંદર છ આપેલા છે, છ. એક લીમડાના પાનની ચટણી કરવાની છે, કરંજના પાન, સીતાફળના પાન, એરંડાના પાન, બીલીપત્ર અને ધતુરાના પાન. જો કે આ ધતુરો આગળ હતો, આ આ મને આ ફરજિયાત લેજો ધતુરો. હલો, ધતુરો ફરજિયાત લેવાનો, બહુ ગુણકારી છે, સમજાય છે? એટલે ધતુરાના, બીલીપત્ર, એરંડાના, સીતાફળના અને કરંજના, લીમડાના, આ કેટલા થયા? છ. છ માંથી કેટલા લેવાના છે? પાંચ. બહુ મહત્વના છે, અતિ મહત્વના છે. આ પાંચ તો હોવા જ જોઈએ, પાંચ તો હોવા જ જોઈએ. સમજાય છે કે નહીં? એટલે છ છ માંથી કોઈ પણ પાંચ લેવાના અને બધાને કેટલા કેટલા કિલો લેવાના છે? બબે કિલો. બરાબર? આ થયું અ. અ માંથી ફરજિયાત છ માંથી પાંચ લેવાના. હવે આવશે બ. ચાલો, નગોડના પાન, તુલસીના પાન, એને માંજર અને પાનની આખી ડાળી ડાળી જ લઈ લેવાની છે. ઉપર ખબર છે તુલસીમાન ઉપર માંજર આવે, પેલા લીલા હોય પછી સુકાઈ જાય, તો એ માંજર સાથે, કેમ કે માંજરમાં સુગંધ છે, હે ને, એ સુગંધ છે, એટલે તુલસીના માંજરની પાનની આખી ડાળી કાપી લેવાની આવડી, હે ને, પાન અને માંજર સાથે. ગલગોટાના પંચાંગ. હવે ગલગોટો આખે આખો નાખવાનો છે, આખો છોડ ઉપાડવાનો છે, એની ડાળીને પણ પીસવાની છે, એના ગલગોટાના ડોડવા હોય એ, એના પાંદડા બધું આવી ગયું, એમાં મૂળ પણ હાલે, સમજાય છે? એટલે આખા છોડને લેવાનો છે. કડવા કારેલાના પાન, બાવળના પૈડા, એટલે ઓલા પીળા હો, પીળા પૈડા આવે, ખબર છે ને? અને કેવો બાવળ કહેવાય? વિલાયતી. હા, વિલાયતી બાવળ કહેવાય, વિલાયતી બાવળ, સમજાય છે? આ વિલાયતી બાવળ છે, એના પૈડા લેવાના. તો પવડા આવે ને ઓલા પીળા લાંબા લાંબા, ક્યાંક ના સીધા હોય, ક્યાંક આમ વાંકા વળી ગયા હોય. આકડાના પાન, એ આ તો લેજો જ, કેમ કે આમાં પોટાશ હોય, હે ને, પોટાશ છે, છોડને બહુ મદદરૂપ થાય છે. આકડાના પાન લેવાના છે, આંબાના પાન લેવાના છે, જાસૂદના પાન લેવાના છે, જામફળીના પાન લેવાના છે, પપૈયાના પાન લેવાના છે. અહીંયા સીતાફળ છે, અહીંયા જામફળ છે. પછી પપૈયાના પાન લેવાના છે. હળદર, જો એક પપૈયા પણ ના પાન બહુ ગુણકારી છે, ઘણાને કણ વધી ગયા હોય, ઘટી ગયા હોય, ખબર છે ને, તો એ કામમાં લાગે છે. વધી જાય ઘટી જાય આપણે બહુ નથી આઈડિયા, પણ ઘટી જાય તો કણ વધારવા માટે પપૈયાના પાન બહુ મહત્વનું કાર્ય કરે છે. પછી હળદરના પાન મેં તમને કીધું એમ, હળદર આપણે વિડીયોમાં જોઈ હતી, આપણે વાડીની ખબર હોય તો વાડી હળદર આપણે કહેવાય નાલીના કિનારે વાવેલી છે. પછી આવશે આદુના પાન. આદુના પાન હળદર જેવી જ હોય મેજોરિટી, થોડીક પતલા પાન હોય. પછી કરેણ, પછી દેશી રામ બાવળના પાન, એટલે હવે આ દેશી બાવળ આવ્યો હે ને, દેશી રામ બાવળના પાન લેવાના. પછી બોરડી તો બહુ હોય પણ થોડીક તકલીફ થાય, આના બે કિલો પાન વીણતા બે પાંચ કલાક વહી જાય હે ને, કારણ કે પાન નાના નાના હોય. બોરડીના હજી મોટા બોર્ડની બોરડી હોય તો ફટાફટ ભેગા થાય, હાલો, પણ નાના બોર્ડ હોય એમાં તો બહુ વાર લાગે. કુવાડિયાના પાન, પછી સરગવાના પાન, પછી અર્જુન સાડમના પાન અને ગળો. બહુ મહત્વની વસ્તુ છે આ તો. ગળો છે ને, લીમડે ચડેલો જો ગળો હોય ને, હાલો, તો એમને સવારે, અત્યારે આ શિયાળો છે, એમાં તજ છે, લવિંગ છે, આ બધું નાખીને એક ઉકાળો કરવો જોઈએ, સમજાય છે ને, એ પીવો જોઈએ. તમે બાકીના મહિના સુધી ક્યારે બીમાર નહીં પડો, સમજાય છે? તો એ પણ જો આ બધાના, હવે તમે વિચાર કરો, પાંચ આમાં જ લીધા, પાંચ આમાં, એટલે દસ પાણી અર્ક થઈ ગયું. આ ઓગણીસ જે છે એમાંથી કોઈ પણ કેટલા લેવાના? પાંચ. અને આ જે છ છે એમાંથી કોઈ પણ પાંચ લેવાના. ટોટલ કેટલા થશે? દસ. આ તો બધું છે, સમજાય છે? આ તો બધું છે જ. એટલે આ દસ પાન છે આવી રીતે ભેગા કરી એની ચટણી કરી અને એની અંદર મિશ્રણની અંદર આ. હવે અહીંયા તમે જોતા હશો કે પાંચ પાંચ પાન અ લીધા અને પાંચ પાન બ લીધા. હવે વનસ્પતિના પાનની ચટણી બધાની બનાવીને આ મિશ્રણમાં તમારે ડુબાડવાની છે. આ મિશ્રણ કર્યું હતું કે નહીં? વીસ લીટર વાળો, એકસો સિત્તેર વાળો, અને એમાં પાછું તમે તીખા મરચા, લસણ, તમાકુ પાવડર, આ બધું જે મિશ્રણ કરેલું હતું, હાલો હતો, આ બધાને તમારે જે મિશ્રણ તૈયાર કર્યું છે, ટીપણામાં નાખ્યું છે, એની અંદર આ બધાની ચટણી કરીને અને એની મિશ્રણની અંદર ઉમેરી દેવાની છે. હવે સાંભળો, જેથી એ સંસ્કારિત થઈ જાય, પલળી જાય અને બધું એકબીજા ઉપર એનું પડ ચડી જાય. હવે ઉપર તરશે, ટેન્શન ન લ્યો, ચાલશે, કારણ કે પાણી તરતા તમે જો પાણીમાં પાંદડા તરે, આ બધું ઉપર તરશે, કંઈ ટેન્શન નહીં લેવાનું. તમે જ્યારે હલાવશો ત્યારે પાંદડા ઉપર નીચે થઈ જાય, હે ને? સમજાય છે? એટલે એનાથી જેટલો એમાંથી રસ હશે એ બધો એની અંદર આવી જશે. ચલો, દિવસમાં બે વાર, દિવસમાં બે વાર એમને બે થી પાંચ મિનિટ સુધી ઘડિયાળના કાંટાની માફક હલાવવાનું છે. રેડી? સમજાય છે? બે થી પાંચ મિનિટ એમને હલાવવાનું છે ને. આ ક્રમ, આ ક્રમ એટલે કયો? દિવસમાં બે વાર, બે થી પાંચ મિનિટ, ત્રીસ થી ચાલીસ દિવસ સુધી ક્રમ જાળવવાનો છે. હવે તમારે છાંટવાનું હોય એ પહેલા તમારે એક મહિનો ઉપર હલો વિચારીને હાલવાનું હોય. એક મહિનો ને દોઢ મહિના પહેલા બનાવીને ચાલુ કરી દો, બનાવી નાખો. સમજાય છે કે નહીં? દોઢ મહિના પહેલા બનાવે પછી તો હાલવાનું છે ને છ મહિના સુધી. હા, એટલે એ વસ્તુને એ ધ્યાનમાં રાખો. સૂર્યના તાપથી ક્રમ મુજબ, નિયમ મુજબ સૂર્યના તાપથી દૂર રાખી અને એને સાચવી દેવાનું છે, ઢાંકી દે મૂકી દેવાનું છે. ઉપયોગ શું છે આનો? કેવી રીતે ઉપયોગ થાય? છ થી આઠ લીટર દસ પાણી અર્ક લેવાનો, બસો લીટર પાણીમાં અને એક એકરમાં એનો છંટકાવ કરવાનો છે. અઢી વીઘામાં બસો લીટર. સમજાય છે? ગાળવું પડશે, કારણ કે આમાં તો બહુ બધું કચરું હશે અને બે વાર ગાળીને નાખવાનું થાય, નકર પંપમાં હલવાઈ જાય. પંદર લીટર પંપ સીધો બસો લીટર પાણી હશે, એટલે બસો લીટર નહીં હોય, એકસો બાણું લીટર હોય ને તમે આઠ લીટર નાખો એટલે બસો લીટર થયું. એકસો ને બાણું લીટર પાણી લેવાનું અને એમાં છ થી આઠ આ નાખી દો એટલે ટોટલ બસો લીટર થઈ ગયું. થોડુંક સારું બનશે, બરાબર? તો પાણીનો એક એકરમાં એનો શું કરવાનો છે? છંટકાવ કરવાનો. જો શરૂઆતની અવસ્થા હોય ને તો છ લીટર નખાય, પાક નાનો હોય ને. હલો, ત્રીસ દિવસ પછી છાંટવાનું ચાલુ કરવાનું. પાક ત્રીસ દિવસનો થાય પછી છાંટવાનું ચાલુ કરવાનું. પછી પહેલા તમે છ લીટર નાખ્યું, બીજા રાઉન્ડમાં કદાચ એવું લાગે કે છાંટવું પડે એમ છે તો સાત લીટર નાખો, અને છેલ્લે પાક મોટો થઈ જાય તો તમારે આઠ લીટર એમાં ભેળવીને એક પંપ ભરીને કેટલા કેટલા એક એકરની અંદર હવા બે વીઘાની અંદર તમારે એનો છંટકાવ કરવાનો છે. દસ પાણી અર્કથી બધી ઈયળ જો સાફ, અને ઈંડા હશે ને ઈયળોને, હાલો ફૂદા હશે, ઈંડા હશે, એ બધા ફૂંડા ઈંડાને પણ ફાડી નાખશે. આ એવું અર્ક છે, એટલે જ મેં કીધું સૌથી મહત્વનો છે. બધી ઈયળો, કીટકો, થ્રિપ્સ અને ફૂગ સૌથી અસરકારક છે. જો કીટકો જાય, થ્રિપ્સ પણ વહી જાય, ફૂગ પણ વહી જાય અને બધી ઈયળોનો શું થઈ જાય?
નાશ. અને નિયંત્રણ વાળો મુદ્દો આપણે ત્રીજો બનાવીશું, ઉપયોગ પછી નિયંત્રણ, હે ને? તો નિયંત્રણ વાળા મુદ્દાની અંદર પણ આ તમે લખી શકો છો. મિશ્રણ દરેક વખતે હલાવવાનું, કારણ કે આપણે કોઈ એક પાત્રમાં લઈ લીધું હોય, ભરી રાખ્યું હોય, અલગ એક કેરબો ભર્યો હોય, તો આપણે શું કરવું પડે? હલાવવું, કારણ કે આ ઘાટ ઘાટું થઈ જાય અને નીચે બેસી જાય, બેસી જાય ઉપર આછું થઈ જાય. તો દર વખતે એમને શું કરી દેવાનું? હલાવી નાખવાનો કેરબો. અને પછી જ હલાવી પછી જ્યારે સ્થિર થાય એટલે જેટલું નીચે બેહવાનું હશે ઘાટું એ નીચે બેસી જશે, અને ત્યાર પછી એને કપડાથી ગાળીને એનો શું કરી દેવાનો? વપરાશ. અને ચોથો મુદ્દો છે, છ મહિના સુધી એનો વપરાશ કે ઉપયોગ કરી શકો છો. આ થયો આપણું દસ પર્ણી અર્ક. ફરીથી કહું છું, આ ચટણી બનાવતી વખતે બરોબર છે, લાકડાની વસ્તુ, પથ્થરનો ઉપયોગ કરવો, બરોબર? પથ્થરની ખાણીમાંથી લાકડાનો હંબેલું લઈને, હાલો હંબેલું ખબર છે ને? હંબેલું આવે, હંબેલું આવડું લાકડાનું ઓઘાવવા માટે, હે? તો એનાથી એની ચટણી કરવી બહુ કષ્ટદાયક હોય છે. મેં બનાવેલું છે એટલે મને ખબર છે, હે ને? કમર હોતન દુખી જાય, સમજાય છે? તો આનું તમારે અડધું જરૂર હોય ને ઓછી જમીન હોય તો તમારે બધું અડધું અડધું કરી નાખવાનું. હાલો, સમજાય છે કે નહીં? એક એક કિલો બધા પાંદડા લઈ લેવાના, એવું કંઈ જરૂરી નથી કે તમારે બબે કિલો જ નાખવાના. આનાથી અડધું હોય તો આવી રીતે કરવાનું. ચાલ આ બાજુ જો, હવે ખાટી છાશનું દ્રાવણ, બસો લીટર પાણી લેવાનું, બસો લીટર પાણી લેવાનું, એમાં પાંચ લીટર દેશી ગાયના દૂધની, દેશી ગાયના દૂધની ત્રણ દિવસ જૂની ખાટી છાશ, ખાટી છાશ છે એ ભેળવીને એનું એક મિશ્રણ શું કરવાનું? તૈયાર. તમે વિચાર કરો, આને અમે શું કરીએ ખબર? તાંબાની ગોળી આવે ખબર છે ને, એમાં ભરી દઈએ. એ દસ દિવસની અંદર તો સાહેબ લીલું છાશ છે ને લીલી થઈ જાય. એકવાર આમાં ભરી રાખીને ત્રીસ દિવસ થઈ ગયા, તમે વિચાર કરો એ હું હાલત થઈ હશે સાહેબ. તમે એનું ઢાંકણું ખોલી ખોલીને તમે એની બાજુમાં ના ઊભા રહી શકો, એટલી દુર્ગંધ આવે, એટલી દુર્ગંધ આવે. અને આમ છાંટો ને તો લગભગ ચાર પાંચ ખેતર લગન તો એની દુર્ગંધ જાય. આ એટલી ઝેર થઈ જાય, હે ને? ખાટી છાશ ત્રણ દિવસની રાખવાનું કારણ છે એની દુર્ગંધ ના આવે. અમે તો અહીંયા દસ દસ દિવસ સુધી પણ તાંબાની ગોળીમાં ભરી અને દસ દિવસ પછી એનો મરચીમાં ઉપયોગ કરતા, હે ને? સમજાય છે કે નહીં? અને એની દુર્ગંધ દૂર કરવા માટે એક સરસ મજાનો ઉપાય આવ્યો કે આજે જીવામૃત બનાવ્યું હતું ને આગળ આપણે જોયું હતું, ખબર છે ને? એ જીવામૃત એમાં નાખી દેવાનું, સમજાય છે? જીવામૃત થોડુંક અંદર નાખી દો એટલે એની દુર્ગંધ કેવી થઈ જાય? ઓછી થઈ જાય. એટલે છાંટવાવાળા, દવા છાંટવાવાળા, મિશ્રણ છાંટવાવાળા હે કે નહીં? હાલો, એને તકલીફ થશે નહીં. ઉપયોગ શું છે? એક એકરમાં આનો વપરાશ કરવાનો છે. આગળ કીધું એ મુજબ જ છે બધું. હલો, બસો લીટરની અંદર આટલું નાખી દેવાનું છે. હલો, અને દ્રાવણથી જો સાંભળજો, બત્રીસ પ્રકારની ફૂગ છે ને આનાથી કંટ્રોલ થાય, હે ને? અને ખેડૂતો ડબલા ને ડબલા ફૂગના દર રાઉન્ડે નાખે છે. વિચારો તમે, એક રાઉન્ડ મારી ગયો તો જમીનની ફૂગ હશે, છોડની ઉપરની ફૂગ હશે, કોઈ પાલમાં ફૂગ આવતી છે એ હશે, પાંદડા ઉપરની ફૂગ હશે, આ બધા જ પ્રકારની ફૂગનું નિયંત્રણ કરવાનું કામ આ છાશ કરે છે. વિચારો, ખાલી ગાયની છાશ કેટલી ગુણકારી હશે. અને આપણે બધાને ભેંના દૂધ અને ભેંની છાશ ખાઈને ભેં જેવા થાય. હે, સમજાય છે? ચલો, ફૂગ, જીવાણુ, જંતુઓ અને વિષાણુ, કોઈ પણ પ્રકારના સૂક્ષ્મ જીવાણુ હોય, હાલો, એનું નિયંત્રક છે, આનું નિયંત્રણ કરે છે. તો અહીંયા મિત્રો આપણા સંપૂર્ણ અહીંયા પ્રાકૃતિક ખેતીનો પાઠ છ બાર બે હજાર પચીસના દિવસે આપણે અહીંયા પૂરો કરીએ છીએ, બરાબર? તો આગળ ને આગળ હજી વધુ ને વધુ કંઈક ને કંઈક નવું ક્યાંક સેવા કાર્ય કરો, સમજાવો અને આ ખેતી પોતાના ઘર પૂરતી કરો. અને અઢી વીઘામાં દોઢ વીઘાના ઘઉં વાવી દો, આ કરી દો, શાકભાજી વાવી દો, જરૂરિયાત મુજબ છે એટલી વસ્તુ તમારા ઘર માટે કઠોળ વાવી દો, આટલું કરો એવી અપેક્ષા છે. જય જવાન, જય કિસાન.